તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો તમને ખબર હતી કે અંજલ નામની દીકરી માત્ર 6 વર્ષની અમદાવાદથી ઠેઠ દ્વારકા દંડવત યાત્રા કરીને જઈ રહી હતી દોસ્તો. તો એ અત્યારે હાલ એના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે માત્ર 6 વર્ષની દીકરી અંજલ નામની દીકરી એમ કહેવાય છે કે ઠેઠ દ્વારકા લગી દંડવત યાત્રા કરીને જઈ રહી હતી દોસ્તો. અને ત્યાર પછી અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. દીકરી એમ કહેવાય છે કે અંજલ ઘર તરફ પાછી ફરી ગઈ છે અને અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા પર ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને અમદાવાદ તરફ પાછી રવાના થઈ ચૂકી છે અને અમદાવાદની અંદર પહોંચતા તે ભવ્યમ ભવ્ય સ્વાગત કરવામાં આવશે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હશે કે આ દીકરી માત્ર 6 વર્ષની છે અને 6 વર્ષની દીકરી એમ કહેવાય છે કે આખું ગુજરાત હલાવી દીધું છે. આ દીકરી એમ કહેવાય છે કે દ્વારકા પહોંચતા તે આખું દ્વારકાની અંદર લોકો પણ ઘણા બધા ઉમટી પડ્યા હતા આ દીકરીને જોવા માટે અને દ્વારકાની અંદર ભવ્યમ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ફૂલોનો વરસાદ વરસાવ્યો હતો દોસ્તો અને લાખો લોકો ઉમટી પડ્યા હતા અને લોકોનું એવું કહેવું હતું કે આ દીકરી નથી, આ તો અમારા માટે સાક્ષાત ભગવાન આવ્યા છે દોસ્તો. તેવી રીતે જ તે અમદાવાદ પણ વરસાદ વરસાવવામાં આવશે ફૂલોનો દોસ્તો, એનું પણ ભવ્યમ ભવ્ય સ્વાગત કરવામાં આવશે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આ માત્ર 6 વર્ષની દીકરી અંજલ નામની દીકરી એનું સપનું પૂરું કરી લીધું છે અને ભગવાન કૃષ્ણ ભગવાનના દર્શન પણ કર્યા છે અને ઘણી જગ્યાએ પણ ફર્યા છે દોસ્તો. તેના પપ્પાએ આઈફોન પણ આ દીકરીને ગિફ્ટમાં આપ્યો છે, તેના વ્લોગ પણ તમે જોવાનું ભૂલશે નહીં દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.